ગુજરાતના ખેલાડીઓ માટે એક ખૂબ જ અનોખી અને સારી તક અત્યારે આવી છે, ખેલ મહાકુંભ. આ ખેલ મહાકુંભ જે ગુજરાતની એક ઓળખ છે અને આ પ્લેટફોર્મ ઉપરથી રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તરે પણ આપણા ખેલાડીઓ ખૂબ જ આગળ વધ્યા છે, ખૂબ જ સારું પરફોર્મ કર્યું છે અને ખેલ જગતમાં ખૂબ જ સારું નામ કર્યું છે. આ ખેલ મહાકુંભ ગુજરાતને ખેલ જગતમાં ખૂબ જ મોટા મોટા ખેલાડીઓ અને નાનામાં નાના ગામડાઓથી પણ ખેલાડીઓ આપ્યા છે. આવો, આ બધા માટે ખૂબ જ સારી તક છે અને આમાં હાર અને જીતનો મુદ્દો નથી. આમાં તમારી અંદર જે ક્ષમતાઓ, તમારી અંદર જે એક ખેલના જે ભાવનાઓ છે એ છુપાયેલી છે, આને પરફોર્મ કરવાનો એક ખૂબ જ સુવર્ણ અવસર છે. આ ખેલ મહાકુંભમાં વધુમાં વધુ રજિસ્ટ્રેશન કરો અને ખેલ મહાકુંભને જે અત્યાર સુધી ખૂબ જ સફળ સ્પર્ધા રહી છે, ફરીથી એકવાર ખૂબ જ સરસ અને સફળ સ્પર્ધાનું આયોજન થાય અને ગુજરાતથી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તર ઉપરના જે ખેલાડીઓ છે આ આપણે મળે, આવી આપ સુધી રજૂઆત છે. તો આવો, આપણે બધા મળીએ અને ખેલ મહાકુંભને ખૂબ જ સક્સેસફુલ બનાવીએ. રમશે ગુજરાત તો જીતશે ગુજરાત.